Ahmedabad ના જમાલપુરમાં વિશાળ પતંગ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને યુએઈના રાષ્ટ્રપ્રમુખની તસવીર આ પતંગ પર લગાવવામાં આવી છે. 25 બાય 20 ફૂટના આ વિશાળ પતંગ સૌના આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ભારત અને યુએઈની મિત્રતાનો મેસેજ પતંગ થકી આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. વાઇબ્રન્ટ સમિટમાં યુએઈના પ્રેસિડેન્ટ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહ્યાન મુખ્ય અતિથિ બન્યા હતા. આ સમયે પ્રધાનમંત્રી મોદી અને યુએઈના રાષ્ટ્રપતિએ અમદાવાદ એરપોર્ટથી ગાંધીનગર સુધી રોડ શો પણ કર્યો હતો. ત્યારે ભારત અને યુએઈના સંબંધો સાથે મિત્રતા પણ જોવા મળી. તો આ પતંગ આકર્ષણનું કેન્દ્ર બનતા કેટલાક લોકો પતંગ સાથે સેલ્ફી લેતા પણ જોવા મળ્યા.
દુબઈનો પ્રિન્સ ઓર દેશના ઇન્ડિયાના વડાપ્રધાન બંને એક દોસ્તી એવો છે કે આખા દુનિયા જોઈએ. તો અમે એવું વિચારીએ કે કેમ ના પતંગ બનાવીએ. જ્યારે કોરોના કાલ હતા ત્યારે બીમારીઓ માટે અમે આ પતંગ બનાવ્યા હતા. તે મગજમાં આવ્યો કે આ વખતે બી આ પતંગ બનાવીને એક મેસેજ આપીએ દુનિયામાં, જે ઇન્ડિયાની અંદર દુબઈની પ્રિન્સ આવ્યા છે તો એમને બી ખબર પડે કે કેટલી સારી રીતે પતંગનો તહેવાર આ બને છે મકર સંક્રાંતિના. તો એવી રીતના અમે આ પતંગનો ઉત્સવ કરીએ. જમાલપુર દરવાજામાં 25 ફૂટ હાઇટ છે ને 20 ફૂટ પહોળી છે.